નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. દુબઈ છે એ દુનિયાભરમાં તેની લાઇફસ્ટાઇલ, તેની પ્રોડક્ટ અને ટુરિઝમ માટે જાણીતું છે, પરંતુ આપને સૌને ખબર છે કે હજુ એક વસ્તુ એવી છે જે દુનિયાભરના લોકોને આકર્ષિત કરે છે દુબઈ માટે, અને એ છે દુબઈનું ગોલ્ડ માર્કેટ. કોઈ પણ વ્યક્તિ જ્યારે દુબઈ ફરવા જાય તો ત્યાંથી સોનું ખરીદવાનો વિચાર કરતો હોય છે, ત્યારે આપણે સવાલ થાય કે દુબઈનું સોનું છે તે આટલું દુનિયાભરમાં લોકપ્રિય કેમ છે અને અન્ય દેશ કરતા દુબઈમાં સોનું સસ્તું અને સારું કેમ મળે છે? તો સૌથી પહેલા એ સમજવાની કોશિશ કરીએ કે દુબઈમાં જે ગોલ્ડ માર્કેટ છે એ દુબઈની સરકારમાં કાયદેસર માર્કેટ છે. એટલે આનો અર્થ એ થયો કે દુબઈમાં જે સોનું મળે છે તે વજન અને શુદ્ધતાની દ્રષ્ટિએ છેતરાવાનો કોઈ અવકાશ જ નથી. બીજું, જે પણ સોનું મળે છે તેમાં હોલમાર્ક મારેલો હોય છે, એટલે એ પણ એ વાતની સાબિતી આપે છે કે સોનું ઉચ્ચ ક્વોલિટીનું છે. દુબઈમાં જે સોનું મળે છે તે સોનું દુનિયાભરમાં મશહૂર છે અને દુબઈ માર્કેટમાંથી મોટા પાયે અન્ય દેશમાં સોનાની નિકાસ પણ થાય છે. હવે વાત કરીએ કે દુબઈ છે એ સોનું લાવે છે ક્યાંથી? તો દુબઈમાં મોટા ભાગનું સોનું છે તે આફ્રિકાથી આયાત કરવામાં આવે છે. એટલે કે દુબઈ સોનાની આયાત કરતું હોવા છતાં છેલ્લા ઘણા વર્ષોથી સોનાનું હબ બની ગયું છે. પરંતુ એક વાત એ પણ છે કે જે જાણીને તમને આશ્ચર્ય લાગશે કે આફ્રિકાથી જે સોનું દુબઈમાં આવે છે તેમાં સોનાનો એક ભાગ એવો પણ છે કે જે ગેરકાયદેસર રીતે દુબઈમાં ઘુસાડવામાં આવે છે. તો સુદાન, ઈસ્ટ આફ્રિકા અને સેન્ટ્રલ આફ્રિકા જેવા દેશોમાંથી યુએઈ સોનાની ગેરકાયદેસર આયાત કરે છે. સાથે સાથે આ દેશોમાંથી જ સોનાના મોટા જથ્થાને સ્મગલ પણ કરવામાં આવે છે. તો આપણને એ પણ જાણ હશે કે આફ્રિકામાંથી મોટા પાયે સોનું મળી આવે છે અને જેના કારણે જ આફ્રિકામાં નાનામાં નાના બાળકોને પણ સોનાની ખાણમાં ઉતારી દેવામાં આવે છે, એટલે કે સોનાની ખાણમાં કામે લગાડી દેવામાં આવે છે. આફ્રિકાની જે સોનાની ખાણમાંથી જે સ્વરૂપે સોનું બહાર આવે છે એ જ સ્વરૂપે સોનું દુબઈ સુધી પહોંચાડવામાં આવે છે. એટલે કે આ ખાણમાંથી જે પણ સોનું નીકળે છે તેમાં કોઈ કાયદેસરની વિધિ કર્યા વગર સીધું જ દુબઈ પહોંચાડવામાં આવે છે. તો એક રિપોર્ટ્સ અનુસાર આફ્રિકાની ખાણોમાંથી જે પણ સોનું નીકળે છે તેનું 80% સોનું દુબઈની માર્કેટમાં પહોંચી જાય છે. તો દુબઈમાં સોનું સસ્તું મળવાનું એક બીજું કારણ એ પણ છે કે દુબઈમાં સોના પર ટેક્સ નથી લાગતો, જ્યારે ભારતમાં સોનું ખરીદવા પર GST, excise duty, import duty સહિતના ટેક્સ લાગે છે અને જેના કારણે ભારતમાં સોનું મોંઘું પડે છે. તો દુબઈમાં ટેક્સ ફ્રી સોનું હોવાના કારણે જ ટુરિસ્ટોમાં દુબઈનું સોનું આટલું લોકપ્રિય છે. ન માત્ર ભારત પરંતુ પાકિસ્તાન, યુકે અને કેનેડા જેવા દેશના લોકો પણ દુબઈ સોનું ખરીદવા માટે જાય છે. જો તમે પણ દુબઈથી સોનું લાવવા ઈચ્છતા હોય તો તમારા માટે એક વાત જાણવી ખાસ જરૂરી એ છે કે સોનું લાવવા માટેની પણ એક લિમિટ છે. પુરુષો માટે 20 ગ્રામ અને સ્ત્રીઓ માટે 40 ગ્રામ સુધી ડ્યુટી ફ્રી છે. એટલે કે ત્યાં સુધીનું સોનું તમે લાવો તો કોઈ ડ્યુટી નથી ભરવી પડતી. એનાથી વધારે સોનું, એટલે કે વધારે માત્રામાં સોનું જો તમે દેશમાં લાવવા ઈચ્છતા હોય તો તમારે જીએસટી અને આયાત ડ્યુટી સહિતના ટેક્સ ભરવા પડે છે અને આ સંજોગોમાં કંઈ દુબઈથી લાવેલું સોનું ખાસ સસ્તું નથી પડતું.
એટલે કહી શકાય કે આફ્રિકાથી આયાત કરવામાં આવેલું સોનું કે જે દુબઈની ગોલ્ડ માર્કેટમાં વેચાય છે અને તેના પર કોઈ ટેક્સ નથી લાગતો, એટલે એક તો સસ્તું પડે છે અને બીજું કે હોલમાર્ક વાળું આ સોનું હોય છે. સોનું શુદ્ધ અને ઉચ્ચ ક્વોલિટીનું મળે છે દુબઈમાં અને એટલા માટે જ વિશ્વભરના લોકો દુબઈના સોનાથી આકર્ષિત થાય છે અને ખાસ કરી દુબઈ ફરવા જતા ટુરિસ્ટોમાં દુબઈનું સોનું છે તે પ્રખ્યાત છે, લોકપ્રિય છે અને દુબઈની ગોલ્ડ માર્કેટ પણ એટલે જ વિશ્વભરમાં પ્રખ્યાત છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.